હવે મારો વારો આવ્યો. આમાંથી કોક વસ્તુ મંગાવી હોય, જુઓ. અનલોક કરવા દે. શું નેકર હવે અંદરથી? એ સ્ટીકર આખું ના તોડી નાખે. પેલી સાઈડથી તોડાય એટલે સ્ટીકર ના તૂટે. હા, એવી રીતે.
કપડા.
ઓહો.
કપડા.
કેવા જોતો?
નક્ષના.
હા, પેલા મંગાયા તા એ જ છે ને? એવા જ છે, કોપી એ જ છે. ના, અમુક વખત અલગ નહીં આવી જતું વસ્તુ.
ટેડી વાળા, ટેડી વાળા.
ખોલ તો. વાવ, મસ્ત.
વાવ, એટીટ્યુડ.
જોરદાર.
એટીટ્યુડ.
મસ્ત. આને કઈ કાપડ જેવું.
મસ્ત કાપડ. ઓ ટેડી.
બહુ જ મસ્ત લાગે હ. ટી શર્ટ એ મસ્ત ને મોટી.
ટેડી એન્ડ એટીટ્યુડ.
ટી શર્ટ મોટી આવી.
કાપડ મસ્ત.
હા.
કાપડ મસ્ત.
એવું બતાય તો. અલી, મસ્ત કાપડ. ચોકણ વચ્ચો વચ પડી હે પતરી, વાગે નહીં પગમાં કોકના. આવી ના ખાય. આ પતરીઓ ચો નાખાવ? જો મિત્રો, પતરો અત્યારે કોકના વાગે નહીં. અહીંયા મૂકી દઈએ આપણે, કોઈને વાગે નહીં, બરાબર. એના બેન અનલોક કરો છો, જો કાગળ ના ફાટે હો. અરે.
એ તો નહીં ફાટે.
કેટલા નંગ આવી?
જો, અલગ અલગ કલર હોય જો.
સરસ.
આવી હે ને પપ્પાની ટી શર્ટ આવા કલરની.
એમને એવી જ ગમે. હા, એમને કોમમાં પહેરવા માટે મંગાવી છે, જો.
કેવો મસ્ત કલર છે.
મસ્ત મીશોની. તમે પણ મંગાવજો ગાઈસ, જો.
મીશોમાં સારા
લીલો કલર. આ બધા આ કાઢ તો જોઈએ. એક ટી શર્ટ ખોલ ખાવા પડે.
જો, છે
ગમે એમને આવા કાપડની જો સ્ટ્રેચેબલ આવે મસ્ત કાપડ, સરસ છે, પમ્પિંગ વાળું
<laughs>
સારી લાગે ને. તાર પપ્પાને તો આવી જ ગમે,
મસ્ત. કાપડે મસ્ત, ફાટાય નહીં.
કોમમાં ચાલે ને એમને. હારું હેડો, મસ્ત છે, સરસ. તો મિત્રો, અમારે અમદાવાદ ચાલુ હોય રમવાનું. એ બધા કારીગર ખાસા બધા ભેગા થઈ ગયા. અહીંયા તો નકશું તારું આ બાજુ.
ભગવાન ના.
હા, એવું બધું ના હોય લ્યા, ના હોય ભગવાન ના.
એવું હોય તાના. બે પડે મારા અષ્ટી પડી.
જબ્બર હજુ. અરે અસ્તરે નાખ, અસ્તી ફેરવી નાખી, બોલો હાલ લાલ.
લે તમે યાર પૂરો તો એવું ના કરાય.
આવું ના કરાય.
એક
એ લે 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 લે,
આઠ અને આ એક. લે લે લે, માં તો બે કુકી નીકળી ટીંદી દીદી.
નકશું તમારો વારો આવ્યો. પીનો નો
આ નકશુમાં પથરો તો મેલ દે.
Pinu નો વારો આવ્યો હાલ. હા, ખેલ દે ડસ્ટી, અહીંયા અહીંયા ખેલ દે. બસ, આ બીજો પાડ. હા, બીજી હસ્તી. હા, ચોય ના બેન આ તે એને નહીં ફાવતું, કમ મોટા હા ને એટલે.
અંચિયા પૂરી અંચિયા. ચાલો બીજું.
હાલ લઈને લે તમે.
એક
એ ઈથી ને અકળ બારામાં. હા, હવે નકશુનો વારો આવ્યો હો.
નસુ લે બાબુ.
નકશુ તું આ બાજુ ખેલ, બસ આ બાજુ પાડ.
એક એક
આ નકશુનો વારો હો.
નક્ષત્ર નાવડે રમતા વો હું તો કાલે મવાયા.
ઓવા લે કરાવા, નકશું કર. બે હતા બચારાને, એક મારા પેલું હેડ્યું આવ્યું તો હું તો. મિત્રો, અમારે અમદાવાદ ચાલુ હોય રમવાનું. એ બધા કારીગર ખાસા બધા ભેગા થઈ ગયા. અહીંયા તો નકશું તારું આ બાજુ.
ભગવાન ના.
હા, એવું બધું ના હોય લ્યા, ના હોય ભગવાન ના.
એવું હોય તાના. બે પડે મારા અષ્ટી પડી.
જબ્બર હજુ. અરે અસ્તરે નાખ, અસ્તી ફેરવી નાખી, બોલો હાલ લાલ.
લે તમે યાર પૂરો તો એવું ના કરાય.
આવું ના કરાય.
એક
એ લે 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 લે,
આઠ અને આ એક. લે લે લે, માં તો બે કુકી નીકળી ટીંદી દીદી.
નકશું તમારો વારો આવ્યો. પીનો નો
આ નકશુમાં પથરો તો મેલ દે.
Pinu નો વારો આવ્યો હાલ. હા, ખેલ દે ડસ્ટી, અહીંયા અહીંયા ખેલ દે. બસ, આ બીજો પાડ.
હા, બીજી અષ્ટી. હા, ચોય ના બેન છે આતી રે, એને નહીં ફાવતું, કમ મોટા હા ને એટલે.
અંચા પૂરી અંચા.
હાલ લઈને લે તો
એ.
એક ઈથી ની આકડ બારામાં. હા.
ને શું લે?
હવે નકશુનો વારો આવ્યો હો.
બાબુ.
નકશુ, તું આ બાજુ ખેલ. બસ, આ બાજુ પાડ. આ નકશુનો વારો હો.
નક્ષત્ર ના આવડે રમતા.
ઓવા.
વો તો કાલે મંગવાયા.
લે, કર હવે નકશું કર.
એ.
બે હતા બચારાને, એક મારા પેલું હેડ્યું આવ્યું તો હું તો. હવે મારો વારો આવ્યો હો.
અષ્ટી.
અષ્ટી. હે બુનિયા, એ ખેલી હો, હું હારી જવાની.
આ.
એ બીજી અષ્ટી.
અમારો હાથ પડે એટલે બુદ્ધિયાને ના કહેવાય યાર.
એકે જીવ, એકે જીવ પીનું નું.
Pinu જઈ.
પીનું ને એકે જીવ. માર્કો મળી ગયો મને. એ નકશુ એમ ના કરે, મિલ દે. આ બધા બટન જોઈ બહાર આયા વાના નકશુના.
એને કાઢે જાતે.
અષ્ટી. અષ્ટી અમારા આટલા આવે નહીં, આટલા આવ્યું, આટલા મૂકી દે બટન અંદર. બે. લે હેડા, પીનું નો વારો આવ્યો, આ દિયાનો વારો આવ્યો.